અરવલ્લી જિલ્લાના મેઘરજ લીંબચધામ પહાડિયા ખાતે માલપુરિયા બારા ચોરાશી વાળંદ જૂથનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં તેર નવયુગલોનો સમૂહ લગ્નોત્સવ સમારંભમાં અધ્યક્ષ મુકેશભાઈ વાણંદ તરકવાડાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રાસંગિક પ્રવચનમાં જૂથના પ્રમુખ મિનેશભાઈ વાણંદે જણાવ્યું હતું, સમાજમાં શિક્ષણ સિવાય અન્ય રૂઢિગત કુરિવાજો બંધ કરી બિનજરૂરી ખર્ચા ઓછા થાય તે માટે દીકરીઓને સમાજ દ્વારા પંચાવન કરતાં વધુ જીવન જરૂરી ચીજવસ્તુઓ આપવામાં આવી છે. તેમજ જેમ બને તેમ વધુમાં વધુ શિક્ષણનો વ્યાપ વધારવા હાકલ કરી હતી. તેમજ ડોક્ટર અનંતભાઈ વાણંદ દ્વારા આમંત્રિત મહેમાનો અને સમાજના જ્ઞાતિજનોનું શાબ્દિક સ્વાગત કરી પ્રભુતામાં પગલાં માંડતા તેર નવયુગલોને અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા. સમૂહ લગ્નથી સમાજમાં બિનજરૂરી ખર્ચા ઓછા થયા છે અને સમાજ આર્થિક રીતે ઉન્નતિ સાધશે તેવું જણાવ્યું હતું. લગ્ન મંડપમાં સેલ્ફી પોઈન્ટ, ઓડિયન્સ કેમ્પસ, સંગીત સ્ટેજ, નેત્ર નિદાન કેમ્પ, મેડિકલ કેમ્પ સહિત વિશાળ ભોજન પક્ષનું આયોજન કરાયું હતું. આ સમૂહ લગ્નમાં બાયડ માલપુર ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, સાબરકાંઠાના બેંકના વાઇસ ચેરમેન ભીખાજી ઠાકોર, અન્ય ગોળના પ્રમુખ મંત્રીઓ, આમંત્રિત મહેમાનો, સમાજના અગ્રણીઓ અને જ્ઞાતિજનો હાજર રહ્યા હતા. સમૂહ લગ્નનું સફળ સંચાલન પ્રમુખ મિનેશભાઈ વાણંદ, મંત્રી ડોક્ટર અનંતભાઈ વાણંદ, મુખ્ય કમિટીના ઉપપ્રમુખ હરીશભાઈ વાણંદ, સહમંત્રી ઈશ્વરભાઈ, રાકેશભાઈ, ખજાનચી હર્ષદભાઈ એન વાણંદ વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.